નમસ્કાર દર્શક મિત્રો હું વલસા સોલંકી અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે ચૈતર વસાવાના સમર્થનમાં સિનોર આદિવાસી સમાજ દ્વારા મામલતદાર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી ન્યાયિક તપાસની માંગ કરાઈ ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું સિનોર તાલુકાના સંલી ગામે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર પહેરાવી ત્યાંથી સિનોર મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા આ કાર્યક્રમમાં સિનોર એસસી એસ ટી ઓ બી સમાજના યુવાનો તેમજ આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઉપર થયેલ ખોટી એફઆઈઆર તેમજ પોલીસ દબંગગીરીના મામલી સિનોર તાલુકા એસસી એસટી ઓબીસી સમાજ દ્વારા રાજ્યપાલ રાજ્યપાલશ્રીને સંબોધી મામલતદાર શ્રીને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગણી કરવામાં આવી હતી ક્રાઇમ રિપોર્ટર મનહર વસાવા સિનોર જય જોહર જય આદિવાસી આજ રોજ અમુક સિનોર મામલતદાર સાહેબ શ્રી ને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા મુખ્ય કારણ એવા હતા કે અગાઉ પાંચ દિવસ પહેલાં આદિવાસી સમાજના ધારાસભ્યને અગમ્ય કારણોસર દાવપેચ રાખી અને એમની પર ખોટી ફરિયાદ કરી અને એમને રાજપીપળામાં ગાંધી રાખવામાં આવ્યા અને એમને એમના વકીલ તથા એમના પત્ની એમના બાળકોને પણ મળવા ના દીધા એના માટે અમે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે મુખ્ય તે રાજકીય રોલ હોય જેમાં પક્ષ અપક્ષ હોય પણ જે પોલીસે પોતાની નામારદાનગી બતાવી છે અને જે જુલમ કર્યો છે કે જે એક વકીલને પણ ત્યાં મળવા નથી દીધા એ માટે એને અમે વખોડીએ છીએ અને આજે મામલતદાર સાહેબ શ્રી દ્વારા અમે આવેદનપત્ર પાઠવી અને જણાવીએ છીએ કે સમગ્ર એસસી એસટી ઓબીસી સમાજ સખત વિરોધ કરે છે અને અમે આ પોલીસ ખાતાને એવું કહીએ છીએ કે જો આટલી હદ તમારી હોય તો તમે આવે છેલ્લે ભાજપના ખેસ પહેરી લો કારણ કે આ તમે ભાજપના ખેસ પહેરવાનું જ ખાલી બાકી રાખ્યું છે નહીં તો તમે બધી તમારી હદો વટાવી દીધી છે એટલે આવેદનપત્ર પાઠવવાથી અમે જિલ્લા પોલીસ અધિકારીશ્રી અને કમિશનર સુધી આ વાત પહોંચાડવા માગીએ છીએ કે જે કાયદો કાયદાના રીતે કામ કરે અને સમગ્ર ભારતનું બંધારણ ભારતના તમામ નાગરિકો માટે છે એવી એ રાખી અને કામ કરે જય ભીમ મારી ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ